કરજણ પોલીસને બાતમી મળી હતી કે એક કન્ટેનર નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર માંગલેજ ચોકડી પાસે આવેલા સનસાઇન હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલ છે અને તેમાં શંકાસ્પદ વસ્તુ ભરેલ છે વગેરે મતલબની હકીકત મળતા જે હકીકત આધારે માંગલેજ ચોકડી પાસે આવેલા સનસાઇન હોટલના કમ્પાઉન્ડમાં આવેલા અને ત્યાં પાર્કિંગ જોતા બાતમી આધારિત કન્ટેનર પાર્ક કરેલું હતું. કન્ટેનરના પાછળના દરવાજાનું સીલ તોડીને ખાતરી તપાસ કરતા તેમાં પ્રથમ સોયાબીડીના કટ્ટા ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે કટ્ટા હટાવીને કન્ટેનરના અંદરના ભાગે જોતા તેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની જુદી જુદી માર્કાની એકવીસ હજાર બસો ચોસઠ બોટલ કે જેની કુલ કિંમત રૂપિયા ઓગણસિત્તેર લાખ સત્તર હજાર પાંચસો ને ચાર તથા મોબાઈલ બે નંગ કિંમત રૂપિયા પચીસ હજાર, કન્ટેનર કિંમત દસ લાખ મળી કુલ નેવ્યાસી લાખ બેતાળીસ હજાર પાંચસો ચારના મુદ્દામાલ સાથે બેને પકડી પાડી કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઝડપાયેલા ઇસમોના નામ બુદ્ધિપ્રકાશ સુરેશચંદ્ર ઢોલી તથા રવિ સુરેશચંદ્ર ઢોલી છે.